કચ્છમાં જ્યારે પ્રવાસન ક્ષેત્રની વિપુલ તક છે ત્યારે કચ્છ હોસ્પિટાલિટી એસોસિએશનના ઉપક્રમે આજે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા જ્યારે કચ્છની મુલાકાતે આવે છે તેમ ત્યારે રજૂઆત કરવામાં આવી. રજૂઆતમાં તેમને યોગ્ય કરવાની ખાતરી પણ આપી. કચ્છ હોસ્પિટાલિટી એસોસિએશનના ઉપક્રમે ખાસ કરીને કચ્છમાં પ્રવાસનની વિપુલ તક છે ત્યારે પ્રવાસનને વધુ વેગ મળે અને રણોત્સવનો સમય મર્યાદા વધારવામાં આવે તેવા હેતુ સાથે આજે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા યક્ષ મેળાના ઉદ્ઘાટન પ્રસંગે આવ્યા હતા, ત્યારે આ એસોસિએશનના પદાધિકારીઓ તેમને રૂબરૂ મળી રજૂઆત કરી હતી. રજૂઆતમાં ખાસ કરીને પ્રમુખ જટુભા રાઠોડ, હેમલભાઈ માણેક, અજયભાઈ ગઢવી, સાત્વિકદાન ગઢવી, ભીમજીભાઈ જોધાણી, રાજનભાઈ ઠક્કર, વિજયભાઈ સોની, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, જંગલ ખાતાના વરિષ્ઠ અધિકારી શ્રી ઝાલા સાહેબ, શ્રી સરવૈયા સાહેબ, શ્રી શર્મા સાહેબ સહિતનાની ઉપસ્થિતિમાં આ રજૂઆત કરવામાં આવી હતી. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ આ લોકોની રજૂઆત શાંતિથી સાંભળીને તાત્કાલિક અસરથી યોગ્ય કરવાની ખાતરી આપી છે. કચ્છમાં પ્રવાસનની ખૂબ વિપુલ તક હોવાની વાત પણ તેમણે સ્વીકારી હતી અને રણોત્સવની સમયમર્યાદા વધારવામાં આવે તેવી વાતને પણ તેમણે પુષ્ટિ આપીને જ્યાં જ્યાં પ્રવાસન સ્થળના વિકાસની આવશ્યકતા છે ત્યાં તેમનો વિકાસ કરવાની પણ પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ આજે આ રજૂઆત વેળાએ ખાતરી આપી હતી અને એસોસિએશન વતી સૌ સભ્યોએ મુળુભાઈ બેરાનો આભાર માન્યો.